ગાંધીધામ એ ડિવિઝન પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા ડૉક્ટર શ્રીજી ગીધવાણી હાઇસ્કૂલ ખાતે સુરક્ષા સેતુ સોસાયટી અંતર્ગત ત્રિદિવસીય બિનવારસી તાલીમ કેમ્પનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓમાં સુરક્ષા જાગૃતિ લાવવાનો તથા આજના યુગમાં સોશિયલ મીડિયા દ્વારા થતા વિવિધ દુરુપયોગ વિશે માહિતગાર કરવાનો હતો. આ ત્રિદિવસીય કેમ્પ દરમિયાન ડીઆઈ હેતલબેન અને શૈલેષભાઈ તેમજ સીપીઓ કિરણબેન અને ભરતભાઈ ખાસ ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપ્યું હતું. આ ત્રિદિવસીય કેમ્પ ગુરુવાર, શુક્રવાર અને શનિવાર દરમિયાન યોજાયો હતો. તેમણે બાળકોને સોશિયલ મીડિયા પર થતી છેતરપિંડી, સ્ત્રીઓની થતી સમસ્યાઓ, સોશિયલ મીડિયા દ્વારા ખોટી માહિતીનું પ્રસારણ, સાયબર ક્રાઇમ જેવી બાબતો વિશે સચેત રહેવા અંગે અગત્યની માહિતી આપી હતી. કેમ્પના સમાપન પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે બીઆરસી કોઓર્ડિનેટર ઉપસ્થિત રહ્યા હતા અને વિદ્યાર્થીઓને ભવિષ્યમાં આવી તાલીમનો પૂરેપૂરો લાભ લેવા પ્રોત્સાહિત કર્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે પૂર્વ કચ્છ ગાંધીધામ એ ડિવિઝન પોલીસના પીઆઈ એમડી ચૌધરી તથા પોલીસ સ્ટાફ અને શાળાના શિક્ષક મંડળે સહકાર આપ્યો હતો.